મેં તમને કહ્યું તો હવે કેમ બોલે એવું? અન્નપૂર્ણા કાર્ડ બંધ કરો ને આ કરો ને તે કરો.
હું બોલી ભાજપનો વિરોધ, હજુ બોલું, રેકોર્ડિંગ કરી લો. ભાજપનો વિરોધ કરવો હોય તો ભાજપની
કરવાનું જ ના છે.
પણ અમારી યોજના જોઈતી ને અમે ભાજપનો વિરોધ.
યોજનાનો બી વિરોધ કરો ને.
રૂપાલા હાય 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 રૂપાલા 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 રૂપાલા
મેડમ છે એટલે માપમાં રહ્યા છે.
રૂપાલા રૂપાલા
ત્રીસ એટલે શાંતિથી વાત કરીએ છીએ. એટલે તમે એમ કહો છો કે છોકરા પર કૂદે છે, છોકરા પર નહીં કૂદતા.
અમે અમારી જાત પર કૂદીએ છીએ.
તા પર
તમારે ડેમો છે.
તમે ભાજપનો વિરોધ જ એક મિનિટ,
ભાજપનો આ બોલે કેમ બેન?
તમે ભાજપનો જ વિરોધ કરો છો,
મા કાર્ડ ને એ બધું એટલે કે ભાજપ વાળા એટલા માટે ગવર્મેન્ટે કાઢેલું છે.
ભાજપનો જ વિરોધ કરો છો, બરાબર છે?
તો વિરોધ એટલે ગામમાં જઈને સ્થિતિ તો જુઓ.
તો પછી શું વચ્ચે
મારા ઘર આગળ ગટરો ઉભરાય છે. મિતેશ પટેલ કોઈ દિવસ જોવા હરખા નહીં આયા પાંચ વર્ષમાં.
એ એ તો બધું કાગળિયા બધા લોખેલો જોવાનો શું છે?
ખબર ને?
પણ કામનું કહો, કામનું કહો.
તારે પછી અને તમે આવું બોલ્યા કેમ?
કામના આખા ગામમાં ફરો ને તમે તો ખબર પડે. આ પાણી જોવા, આ જોવો ને તમે ફરો.
ફરી નહીં, એક મિનિટ. પેલા ગામના બોલો
મા કાર્ડ ને અન્નપૂર્ણા કાર્ડ આવું બધું કેમ બોલ્યા?
એક મિનિટ, એ બાજુ જઈ આવો.
લાઈટ શું લે ચાલુ કરી?
તમારા માં ભાજપ
એવું ના હોય ને.
એ બધાને
તમે તમે બોલ્યા કે જાગૃત, અમે જાગૃત નાગરિક, ગામના જાગૃત નાગરિક છીએ. નાગરિક તરીકે તો બોલી શકીએ ને અમે. અમે ગામના જાગૃત નાગરિક તરીકે બોલી શકીએ. તમે એવું કહો કોણ કેમ ન બોલો? તમે એકલા બોલો કે દાદાગીરી કરે, દાદાગીરી કરતા નહીં. અમે ખાલી પરસોત્તમ parshottam rupalaનો વિરોધ કરીએ, ગમે ગમ કરીએ છે બસ, બીજા કોઈને વિરોધ જ નહીં અમારે.
હા, બસ એનો વિરોધ
એટલે હોય એટલે અમે કહીએ એમ કરો, એમનો મતલબ એવો છે એવું.
અમે કોઈ તમારો કોઈ તમને એવું નહીં, અમે તમને કરીએ છીએ, તમને એવું કહીએ છીએ કે જો હા, અને તમે અમને એટલે
હા, આ ફરી એ જ થયું ને, એનો મતલબ શું થયો? હા,
અમે તો જતા હતા ભાઈ, જો અમે આમ બહાર નીકળતા હતા, બરાબર છે? અમે તો અહીંયા આવીને બોલવા મળ્યા છો.
પણ તમને અમને ખબર જ નહીં કે તમે ગામમાં પહેલા તમે ગામમાં નહીં બેસ્યા. અમને ખબર જ નહીં કે તમે ગામમાં એન્ટર થયા. અમે તો મેં અમને તો પણ અમે તો પેલા બેઠેલો, મેં તમને જોઈને આ બેન બેઠેલો એટલે ખેસ જોઈને કહ્યું.
તમે નીકળીએ છે ને, નીકળતા હતા ને, તમારે આવવાની ક્યાં જરૂર છે?
મેં મેં તમને ખેસ જોઈને કહ્યું, હું બીજી પેલા પેલા છે parshottam rupala પણ કાપાવો ને તમે ટિકિટ, તમે ટિકિટ કપાવો, તમે પણ તમે ટિકિટ કપાવો ને, પણ તમારે ટિકિટ કપાવવાની, તમારે ગોમડે ગોમડે ફરવાનું છે, તમારે ગોમડે ગોમડે ફરવાનું છે, અમારે ફરવાનું નહીં.
હા, તો મારી જોડે પુરુષોત્તમ જોડે જાઓ ને. પણ તમે જાઓ ને પુરુષોત્તમ જોડે, ત્યાં જાઓ. હું શું કરવા કપાવ? મારા ને તમારા હાથમાં નહીં, મારા ને તમારા હાથમાં નહીં.
તમારે ગામમાં પાછું પ્રવચન કરવા જવાનું તો તમારે કહેવાનું હોય ને ભાઈ રૂપાલાની ટિકિટ. તમે એક ટિકિટ નહીં કપાવો તો દરબારોનો વોટ જોઈએ છે તમારે.
શું લાઈટ શું બંધ કરવાનું આવે?
અમારે નહીં જોયું નામ તમે મને કીધું.
હા ભાઈ, ત્યાં નહીં જ જોઈતા તો ભાઈ તમારે આવવાનું જ ના હોય.
દેખાય ના એમને ઉતારીએ છીએ.
દરબારનું એકલાનું ગામ છે, લખેલું છે
લાઈટ બંધ ના થાય ને.
જાઓ, લખી આલેલું છે દરબારનું ને, અમારે લખી આલેલું છે, અમને અમને લખી આલેલું છે.
દરબારનું. હા, બોલો.
ધીરે બોલો બેન, તમે ઓળખો છો? એટલે શૈલેષ કાકા ઘેરથી હતા એટલે તમે જોયા.